હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમારું સ્વાગત છે અમારા એક મિની વ્લોગની અંદર. તો આજે તો આપણે સવાર સવારમાં જાગી અને મેલડીમાં જવાનું. તો આજે છે રવિવાર, જોઈ લો તડકો પણ થઈ ગયો છે, દી ઉગી ગયો છે. તો આપણે જઈ રહ્યા છીએ આગળ, રાહુલભાઈ આપણી વાટે છે. તો ચાલો આગળ જઈને મળીએ, એટલે કે એસ કે વ્લોગવાળા, તો તેને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આગળ ઊભો છે, જોઈ શકો છો. ચાલો હું પડખે જઈને બતાવું. આપણે સવાર સવારમાં જાગીને નીકળી જતા મેલડીમાં એ તરફ જવા. જોઈ શકો છો, આ પણ વ્લોગ ઉતારી રહ્યા છે. આ બાજુ મેલડીમાં જવાનું છે, તો ચાલો આ બાજુ જઈને જઈએ. તો અહીંયા પણ આ વ્લોગની તૈયારી કરી રહ્યો છે, તો ચાલો ત્યાં જઈને મળીએ. ફાઇનલી હવે જો આપણે પગવામાં સેવી જોઈ શકો છો, જોઈ લો ધજા પણ કરી છે, ગીત પણ વાગે છે. તો ચાલો ત્યાં જઈને મળીએ. ફાઇનલી જોઈ શકો છો, હવે આપણે પગી ગયા છીએ. પછી તો આપણે મંદિરે પહોંચી ગયા ને પછી આપણે ગયા દર્શન કરવા, જોઈ શકો છો. કરીને હવે નીકળી ગયા, જોઈ શકો છો. જોઈ લો, હવે આપણે દર્શન કરીને નીકળી ગયા. તો ચાલો ઘરે જઈને મળીએ. ફાઇનલી હવે તો આપણે ઘરે પૂગવામાં છીએ, જોઈ શકો છો. તો જો હવે આપણે જઈએ છીએ ઘર તરફ, પછી આપણે જવાનું છે ગામમાં. તો કન્ટિન્યુ અમારા વ્લોગની અંદર બન્યા રહેજો. અને ગામ બાજુ હાલતા થઈ જાય છે, જોઈ શકો છો. હું રાહુલભાઈ જોઈ લો, કારણ કે આપણે જવાનું છે લગ્નમાં, એટલા માટે જોઈ લો. સબસ્ક્રાઈબ કરવાનું કહેશે તો કરી દેજો, અને એની પણ ચેનલ છે એસ કે વ્લોગ, તો તેને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે ગામમાં જઈને મળીએ.
હા હા, બધા નોલા જાય.
ફાઇનલી આપણા ગામમાં પૂગી ગયા ને જોઈ લો ગાલા પર નાખી દીધેલા છે, જમવાનું જે વાર છે. તો ફાઇનલી હવે આપણે ગામમાં પૂગી ગયા છીએ. તો કન્ટિન્યુ અમારા વ્લોગની અંદર બન્યા રહેજો. તો મળીએ પછી. ફાઇનલી આપણે જો આપણા ગામમાં ઘરે પહોંચી પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આ આ છે આપણું ઘર ગામમાં, આપણે રહેવી છીએ વાડીએ, જોઈ શકો છો. અહીંયા કોઈ રહેતું નથી, કારણ કે આપણે તો વાડીએ રહેવી છીએ, તાળા મારેલા છે. તો ચાલો આગળ જઈને મળીએ, બાય બાય. પછી તો આપણે જમવા બે ગયા, જોઈ શકો છો. તો પછી જો હવે આપણે જમી અને ચશ્મા પણ લઈ લીધા છે અને વાડી તરફ જવા મળ્યા છે, જોઈ શકો છો. ગાડી આવે છે આપણને તેડવા માટે, બુલેટ એટલા માટે આવે છે એટલે કે. તો ચાલો હવે આપણે જઈએ. જોઈ લો ચશ્મા લઈ લીધા સો રૂપિયાના. તો ચાલો ઘરે જઈને મળીએ. ફાઇનલી હવે આપણે ઘરે આવી ગયા છીએ. આજનો મિની વ્લોગ અહીંયા પૂરો. તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને અમારા આવા નવા વ્લોગ આવતા રહેશે. Bye bye.